Gujarat ATSની ટીમે સુરતના ઉદ્યોગપતિ સતીશકુમાર હરેશભાઈ સુતરિયા અને યુક્તાકુમારી આશીષકુમાર મોદી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ બંને ઉદ્યોગપતિઓ ફેન્ટાનિલ નામનું પ્રતિબંધિત ડ્રગ બનાવવા માટેના કેમિકલ્સ મેક્સિકો, ગ્વાટેમાલા અને અન્ય દેશોમાં એક્સપોર્ટ કરી રહ્યા હતા. કોર્ટે બંને આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરતા ATS વધુ તપાસ હાથ ધરશે. Gujarat ATS દ્વારા હાથ ધરાયેલી તપાસમાં જાણવા મળ્યું હતું કે સુરતના Ethos Chemicals Private Limited, Agrat Chemicals and Pharmaceuticals અને એસઆર કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ્સની મદદથી મેક્સિકો અને ગ્વાટેમાલાની કંપનીઓને ગેરકાયદેસર ડ્રગ મેકિંગ કેમિકલ્સ પહોંચાડવામાં આવતા હતા. આ કેમિકલ્સ ગ્વાટેમાલા સ્થિત જેએનસી ઇમ્પોર્ટ કંપનીને મોકલવામાં આવતા હતા, જે સિનોલોઆ કાર્ટેલ સાથે સીધા સંકળાયેલી હોવાનું અનુમાન છે. બંનેની ધરપકડ બાદ સુરત કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. બંનેના 3 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. ATS બંનેને લઈ અમદાવાદ નીકળી ગઈ છે. Gujarat ATSને મળેલી બાતમી અનુસાર આ ઉદ્યોગપતિઓ ગેરકાયદેસર રીતે ડ્રગ બનાવવાના ચાવીરૂપ કેમિકલ્સને બોગસ નામ અને ખોટા દસ્તાવેજો સાથે નિકાસ કરતા હતા.